હરણી સમા લિંક રોડ ઉપર A1 hair and beauty સ્ટુડિયોનો શુભારંભ થયો છે. હરણી સમા લિંક રોડ ઉપર A1 hair and beauty સ્ટુડિયોનો શુભારંભ થયો છે. વડોદરાની આ ચોથી બ્રાન્ચ છે. આ વિસ્તારમાં ગ્રાહકો માટે પ્રીમિયમ સર્વિસ માટે કોઈ સલૂન ન રહેતા આ શરૂઆત કરવામાં આવી છે. A1 hair and beauty સ્ટુડિયોનો આ ઓનર અમિતભાઈ લિંબાચિયાએ આ સંદર્ભે માહિતી આપતા જણાવ્યું હતું કે 1986થી તેમના પિતા આ બિઝનેસ સંભાળતા હતા, જેને હવે તેઓ ડેવલપ કરી રહ્યા છે. A1 hair and beauty studio ગ્રાહકોના સંતોષને પ્રાધાન્ય આપે છે. મિત લિંબાચિયાએ જણાવ્યું હતું કે ગ્રાહક એકવાર આ સ્ટુડિયોની મુલાકાત લેશે એટલે તે હર હંમેશ અહીં જ આવવાનો આગ્રહી બની રહેશે.
આ actually A1 hair and beauty studio છે. આની ઓલરેડી ત્રણ બ્રાન્ચીસ છે અને આ ચોથી બ્રાન્ચીસ અમે ઓપન કરી રહ્યા છે હરણી સમા લિંક રોડ પર. આ એરિયા જબરજસ્ત ડેવલપ થઈ રહ્યો છે અને હજુ આવનારા સમયમાં હજુ પણ સરસ થવાનો છે. અને આ એરિયામાં જે પ્રમાણેનું ક્રાઉડ છે અને જે પ્રમાણેની પબ્લિક છે, એ પ્રમાણે પ્રીમિયમ સર્વિસ માટે કોઈ સલોન અત્યારે કોઈ છે નહીં અને એના માટે જ અમે ક્લાયન્ટને સારામાં સારી સર્વિસ અને સારામાં સારી ફેસિલિટી આપી શકીએ એની માટે અમે આ અમારું સલોન એકદમ લક્ઝરિયસ અને પ્રીમિયમવાળું સલોન ઓપન કરી રહ્યા છે. એટલે A1 salon basically છે ને 1986થી અમે આ લાઇનમાં છે. મારા ફાધર બેસતા હતા, એના પછી મેં આ બિઝનેસ ટેક ઓવર કર્યો છે. અને મેઇનલી એવું છે કે અમે ક્લાયન્ટનું સેટિસ્ફેક્શન એ અમારા માટે મેઇન છે, એટલે એને લઈને જ અમે આગળ એના પર જ અમારું મેઇન ફોકસ છે. ખાસ કરીને એવું જ છે વડોદરાવાસી માટે કે એક વખત આવો પછી તમે રેગ્યુલર, એક વખત બસ, એક વખત આવો એટલે તમે રેગ્યુલર આવશો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.